ગઈકાલે અમદાવાદના નરોડા ખાતે સમસ્ત બ્રહ્મ સમાજના મહાસંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મબંધુઓ અને સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ મહાસંમેલનમાં નરોડા સમસ્ત બ્રહ્મ સમાજના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી તેમજ આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ મહાસંમેલનનો મુખ્ય હેતુ બ્રાહ્મણોને એકત્રિત કરવાનો તેમજ આવનારા દિવસોમાં બ્રાહ્મણોનું સમાજમાં હિત કેવી રીતે જળવાય તેની પણ ચિંતા કરવાનો છે. સાથે જ આવનારા સમયમાં બ્રાહ્મણોને દરેક ક્ષેત્રે માન સન્માન મળે તેવો હેતુ પણ જાળવવામાં આવ્યો હતો. સમસ્ત બ્રહ્મ સમાજના આ મહાસંમેલનમાં બ્રાહ્મણો રાજકીય, સામાજિક તેમજ આર્થિક રીતે કેવી રીતે મજબૂત બને તેની પણ ચિંતા કરવામાં આવી હતી. અહીં યોજાયેલ સમસ્ત બ્રહ્મ સમાજના મહાસંમેલનનું સંચાલન નરોડા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી વિપુલભાઈ રાવલ, મંત્રી શ્રી ચંદ્રેશભાઈ જોશી તથા કમિટીના સભ્યોના અથાગ પ્રયત્નોથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. આ મહાસંમેલનમાં નરોડા સમસ્ત બ્રહ્મ સમાજના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે, જેમાં કમિટી સભ્યોમાં વિશેષ આમંત્રિત સલાહકાર કમલભાઈ રાવલ, કાર્યાલય મંત્રી પ્રિતેશભાઈ રાવલ, સહમંત્રી દીપકભાઈ પંડ્યા, મહામંત્રી અશોકભાઈ ભટ્ટ, સંગઠન મંત્રી જયેશકુમાર વ્યાસ, ઉપપ્રમુખ હેતલભાઈ રાવલ, ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ ગોર, ઉપપ્રમુખ ગૌતમભાઈ બી ત્રિવેદી, ઉપપ્રમુખ નીરવભાઈ જોશી, ઉપપ્રમુખ ઇન્દ્રવદનભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ શિવકુમાર શર્મા, ખજાનચી પ્રદીપભાઈ દવે, સહખજાનચી ગોપીચંદભાઈ દવે, બ્રહ્મસેવક આશિષ સેવકની નિમણૂક કરવામાં આવી છે. સલાહકાર સમિતિમાં કિરીટભાઈ વ્યાસ, ભાનુપ્રસાદભાઈ રાવલ, રાકેશભાઈ વ્યાસ, યુવા પાંખમાં સચિન રાવલ, પ્રશાંતભાઈ દવે, કૌશલભાઈ દવે, ધવલભાઈ ભટ્ટ, પ્રિયાંકભાઈ પંડ્યા, હાર્દિકભાઈ ત્રિવેદી તેમજ મહિલા પાંખમાં શ્રીમતી શિલ્પાબેન રાવલ, અંકિતાબેન પાઠક, ભૂમિકાબેન જોશી, નિશાબેન ભટ્ટ, પુષ્પાબેન ભટ્ટ, કામિનીબેન રાવલ, પ્રવીણાબેન શાસ્ત્રી, નયનાબેન વ્યાસ, રાગિણીબેન જોશી, ડિમ્પલબેન ત્રિવેદી, સોનલબેન રાવલ અને પારુલબેન ભટ્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ બ્રહ્મ સમાજના અગ્રણી શ્રી પંકજભાઈ સોનપાલ, જીગરભાઈ મહારાજ વ્યાસ અને હિતેશભાઈ આર વ્યાસ અહીં ઉપસ્થિત રહ્યા હતા.